નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજે ગુજરાતમાં જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી રહી છે, ત્યારે સમગ્ર રાજ્યના દરેક કૃષ્ણ મંદિરોને શણગારવામાં આવે છે. કૃષ્ણ ભક્તો તેમજ હિન્દુઓ માટે ખૂબ મહત્વના પર્વ એવા જન્માષ્ટમી નિમિત્તે રાજ્યના દરેક ગામો, શહેરોના કૃષ્ણ મંદિરોમાં ભક્તો ઉમટી પડ્યા છે. જેમાં યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ માટે એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેમાં મંદિરને અદ્ભુત લાઇટિંગ, આસોપાલવ, કેળ, વાંસના તોરણોથી શણગારવામાં આવ્યું છે. તો સાથે જ આ વખતે ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્રો પર નાગદમન, ગોવર્ધન પર્વત દર્શન, કૃષ્ણ ભગવાનનો જેલમાં જન્મ જેવી વિવિધ ઝાંખીઓ બનાવવામાં આવે છે. જે અંતર્ગત આજે શામળાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. જેમાં બપોરના સમયે મંદિરમાં ભક્તોની ભીડ જામી છે. ભગવાન શામળીયાના દર્શન માટે ભક્તો આતુર બન્યા છે. ત્યારે રાત્રિના સમયે ભક્તિમય માહોલ વચ્ચે ઉજવાશે શ્રી કૃષ્ણનો જન્મોત્સવ, જે અંતર્ગત જય રણછોડ માખણ ચોરના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું છે. Mahendra Prasad, Nation Plus News, Arvalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.